રાજકોટના યુનિવર્સિટી રોડ પર ઋષિકેશ ટુ સોસાયટીમાં ભાડે રહેતા મૂળ અમદાવાદના વતની અને કેન્સર હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરતા ત્રેપન વર્ષીય પ્રૌઢા પર ઘરમાં ઘૂસી તેના પાડોશી શખ્સે હુમલો કર્યો હતો. હુમલામાં ઘવાયેલા નર્સનું મોત થતાં બનાવ હત્યામાં પલટાયો હતો. નર્સે સ્વબચાવમાં કરેલા હુમલામાં શખ્સ પણ ઈજાગ્રસ્ત થયો હતો. યુનિવર્સિટી પોલીસે હત્યારા શખ્સને સકંજામાં લઈ વધુ તપાસ હાથ ધરી હતી.
મરણ જનાર બેન હેડ નર્સ તરીકે Rajkot cancer institute cancer research and cancer ઇન્સ્ટિટ્યૂટમાં નોકરી કરતા હતા અને તેઓ છેલ્લા ચાર મહિનાથી રાજકોટ બદલી થઈને આવેલ. તે અગાઉ તેઓ અમદાવાદ ખાતે નોકરી કરતા હતા અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઋષિકેશ વિસ્તારમાં રહેતા હતા, ભાડેથી રહેતા હતા. અત્યારની હાલમાં તપાસ ચાલુ છે. અત્યારનું કોઈ હજી સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી, કારણ કે બનાવ મોડી રાતનો છે અને હાલમાં આ બાબતે તપાસ ચાલુ છે. બેનનો પીએમ કરી અને તેમજ આગળની હાલની કાર્યવાહી ચાલુ છે. ના, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ.
શું કઈ કામકાજ શું કરતો હતો આરોપી કઈ?
આરોપી છૂટક મજૂરી કરતો, કડીએ કામ કરતો વગેરે કામ કરતો. ગઈકાલે રાત્રે તેર તારીખના રાત્રે બાર વાગ્યા પછી બનાવ બનેલો છે અને છરીથી હુમલો થયા બાદ મરણ જનાર બેન મરી ગયેલ છે. ના ના હાલમાં એ હજી તપાસ ચાલુ છે અને આરોપીને તેમજ જે આજુબાજુના નિવેદનો મેળવીને તપાસ કરવી, એના પછી ચોક્કસ મરણ જનારનું જે કેમ મરણ ગયો કે કેમ માર્યા તે બાબતે ચોક્કસ કારણ કારણ તપાસમાં આવશે. એ વાતચીત એમને મૌખિક વાતચીત થતી એમની, પણ એવું કોઈ એ બાબતે હજી કોઈ સ્પષ્ટ કારણ નથી મળ્યું કે કેમ આ બનાવ બને. ના, હજી સુધી કોઈ એવું પ્રાથમિક પૂછપરછ દરમિયાન કોઈ એવું ચોક્કસ કારણ જાણવા મળેલ નથી. હાલમાં તપાસ ચાલુ જ છે. ત્યાં ઘટના સ્થળેથી એકસો આઠ પહેલાં એકસો આઠને બોલાવી, ત્યાં આજુબાજુના જે રહેવાસી છે એમને, પછી પોલીસને ડાયલ હંડ્રેડ કરેલ, પીસીઆર ગયેલી, તેમજ પોલીસના પીઆઈ સાહેબ શ્રી પણ ગયેલા અને તેમજ ત્યાં એફએસએલ અધિકારીને પણ રૂબરૂ બોલાવી. જે તે વખત બનાવના સમયે રાત્રે આ બનાવ બનેલો, પછી આજરોજ સવારે એફએસએલ અધિકારી રૂબરૂ બોલાવી, ત્યાં બનાવવાળી જગ્યાનું પંચનામું કરેલ અને જરૂરી તપાસના કામે કપડાં તેમજ જરૂરી લોહીના નમૂના તેમજ સામાન કબજે કરેલ છે. આરોપીનું નામ કાનજીભાઈ ભીમાભાઈ વાંઝા છે અને મૂળ રહેવાસી એ કોડીનાર તાલુકાના ગામનો છે અને અહીંયા છૂટક મજૂર કરી મજૂરી કરતો હતો. એટલે હાલમાં એની હજી પૂછપરછ ચાલુ છે. પૂછપરછના અંતે એની અટકાયત કરવામાં આવશે. એ પણ ભાડે રહેતો હતો.